સીતારામ, animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે વારાહી સોસાયટીમાં મંત્રેશ રોડ ઉપર એક અમારે કોલ આવ્યો છે અત્યારે, જે નાના છોકરાએ કરેલો છે કે એક ગલુડિયા પર કોઈ માણસે પ્લાસ્ટિકના બાળીને તેના ટીપા આંખ પર પાડ્યા છે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં જઈને જોઈએ ગલુડિયાની કન્ડિશન કેવી છે અને ગલુડિયું ખૂબ દુઃખ, દર્દ ને પીડા સહન કરી રહ્યું છે, એટલે આપણે તેને અવશ્ય સેવા આપી દઈશું. પણ હું તમને ખાસ કહીશ કે તમે અમને સાથ, સહકાર અને સપોર્ટ આપો, જેથી કરીને કોઈ બી અબોલ જીવ પીડાતા હોય તેને આપણે સેવા આપી શકવી. સીતારામ.
હા, કૂતરું આવે ને દેખાય ને, ગલુડિયું દેખાઈ જાય ને.
હે.
કઈ બાજુ ગલુડિયું છે? હા, સામે સામે સામે.
હા, લેતા
બહાર આવશે કે નહીં આવે? હા, અંદર છે. એલા, કૂતરી છે. હા, હાલી નથી થકતું.
અમે લઈ જાવ, આંખ લઈ આંખ લઈ અંદર લઈ.
હે, પકડમાં રહે ને તો વાંધો ન આવે.
એક દોરી હોય તો લાવો ને, એટલે કટકો ખાલી લાંબો.
આંખે ઓલું થઈ ગયું છે, ફૂટી ગયેલી તે એમ કઈ કહેતા દાજુ.
આંખ જ ફૂટી ગયેલી છે. ના, દાજી ગયો ને જો. નહીં, છે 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 છે. આ ભાગ છે ને
હા, શું થયું તું?
દાજી ગયું છે, દાજી ગયું.
દાજી ગયું એમ કેમ?
ઓકે,
ઠીક. હાલા
નોર્મલ છે.
પંપાળો.
એટલે નથી કવડતું બહુ. કવડતું
આ જે ભાગ છે ને આટલો બળી ગયેલો છે, બરોબર? પછી આંખ જે છે ને
આંખ ઉપર જ ઓલું કરેલું છે.
આ ક્યારે કાલ રાતે છે 10 ફોન ફોન લેતા હતા કરી દો એટલે.
શું નામ છે? હા, રપા આવે એટલે
શું થયું તું આને એમ?
બોલો.
હા, શું થયું તું આને એમ?
હે, અને શું કીધું?
દાજી ગયું તું કૂતરું.
દાચી ગયું તું?
કેવી રીતના?
એ તો નથી ખબર હવે.
બસ
એની ગ્લોવ્સ છે કે નવા લીધા?
નવા યાર, જો ઇન્ફેક્શન લાગે એવું ન કરાય.
તો ઠીક, ન કર. મેં કીધું એના એવા. હા, એટલે આવ્યા જ છે સેવામાં ભાઈ બિચારા.
નવા આપણે અંદર મળી જાય હવે કીધું છે આપણે. ચાલો છે જો.
હા.
બદલે એવું નહીં.
મલમ કયો ચોપડો હતો કે?
ટ્યુબ જો ચોપડેલી છે.
ટ્યુબ સોપ્રામાઇસિન ને એવી છે હોય ને?
હા, એ ટ્યુબ નહોતી, મલમ જ હતો.
ઠીક, મલમ જ હતો.
તારી જેવું લાગતું.
બસ. આ બિચારાની વેદના.
ઓછું છે તોય કયો. હમ.
બસ.
દાજી ગયેલું છે જો એક.
હવે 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 દોરી ખોલમાં
નહીં નહીં નહીં,
દોરી નીકળી જાય.
ભલે વાંધો નહીં, વાંધો નહીં, ભલે કાઢી કાઢે. બસ. કેમ એમ કરે?
જો જો જો,
બેઠો છે.
ટાઈગર હાલે.
દુખતું હોય નહીં. હમ.
ટાઈગર સિંહ નો છે.
<laughs> ટાઈગર માંદું પડી ગયું. હમ.
હાલે, એ એ.
તારે સારું થવું છે.
ઓ, જો એ દુખતું હોય છે ને.
ચાલો.
ઓ, એ જેને દુખતું હોય.
અહીંયા કોઈ અડાડી દીધેલું છે.
હમ.
માણસો અત્યારે માણસો એ માણસની રીતે નથી રહેતા.
હમ.
આવી પરિસ્થિતિ છે ભાઈ.
હાથે કરીને બિચારા. જો કેટલો લોસો કાઢી નાખેલો છે.
ચાલો.
ખોટો ઓલો બધો ફેરા.
હાલી ગયો, હાલી ગયો. બસ બસ, ઉભો રહે, ઉભો રહે,
બાત લે.
ઉભો રહે.
<laughs>
બંધ.
હમ.